કલકત્તામાં મહિલા તબીબ પર સામૂહિક દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં નંદકુંવરબા મહિલા કોલેજના એનએસએસ વિભાગ દ્વારા આક્રોશ રેલી યોજાઈ હતી. ન્યાયની માંગણી કરતા તેમજ મહિલા સશક્તિકરણના બેનર સાથે રેલી આસપાસના વિસ્તારોમાં ફરી હતી, જે અંગેની જાણકારી શ્રદ્ધાબેન મકવાણાએ આપી હતી.
પશ્ચિમ બંગાળના કોલકાતા શહેરમાં જે દીકરીઓ ઉપર ઘટના થઈ દુષ્કર્મની, એ અંતર્ગત આજે અમારી કોલેજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓની સુરક્ષા, જે ભારતીય સંસ્કૃતિ હતી, જ્યાં સ્ત્રીઓના સન્માન માટે લંકા દહન થતા અને મહાભારત રચાતા, એ સંસ્કૃતિ અને એ દેશની અંદર આજે સ્ત્રીઓનું સન્માન, સ્ત્રીઓની સુરક્ષા નથી જળવાતી. તો એ અંતર્ગત પોલિટિકલ લીડરોને પણ એક ટીકાસ્પદ આજ આવેદન દેવાનું રહે કે એ લોકો પણ આ મોટી ખુરશી ઉપર બેસીને દીકરીઓના માન સન્માન અને બહેનોની સુરક્ષા ન કરી શકતા હોય તો એ લોકોએ બી એની જગ્યાએથી રાજીનામા આપી દેવા જોઈએ. કારણ કે જ્યાં દીકરીઓની રક્ષા નથી થતી, જ્યાં બહેનોનું સન્માન નથી થતું, એ દેશ એ ક્યારેય આગળ આવી નથી શકતો, કે જ્યાં દીકરીઓને પોતાના હક માટે પણ લડવું પડે છે. દીકરીઓને આ ભારતીય સંસ્કૃતિમાં જોવા જઈએ તો દીકરીઓને પોતાના હક માટે લડવાનું આવતું જ નથી. એનું સન્માન, એની સુરક્ષા દીકરીઓ ખૂબ સારી રીતે કરી જ શકે છે. પણ ક્યાંક ને ક્યાંક આમાં સમાજ પણ આનો ભાગીદાર છે કે જે કોઈ નિર્ણય લઈ નથી શકતો. અને આ જે અત્યારે કોલકાતાની જે ઘટના બની છે એને વાયરલ થઈ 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 અને લાંબુ ખેંચવામાં આવે છે. એના બદલે અમારા લોકોની એ અપીલ છે, હરેક દેશની દીકરીઓની અપીલ છે કે આવા નરાધમ લોકોને ફાંસીની સજા આપવી જોઈએ અને કડકમાં કડક કાયદા કાનૂન લાવી અને દેશની સુરક્ષા, દીકરીઓને સારી રીતે રહી શકે, છૂટથી રહી શકે એવી સુરક્ષા સરકારે પૂરી પાડવી જોઈએ. કોલેજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હરેક દીકરીઓ, અમારા કોલેજની હરેક દીકરીઓ, અમારા સિટીની હરેક દીકરીઓ, અમારા સ્ટેટની હરેક દીકરીઓ એક જ વસ્તુ માંગે છે, દીકરીઓને ન્યાય મળવો જોઈએ આ બાબતે. અને આ માટે પોલિટિકલ લીડરોએ પણ ધ્યાન આપવું જોઈએ અને સરકારોએ પણ આના માટે કડક કાયદાઓ અને નિયમો લાગુ પાડી અને દીકરીઓની સુરક્ષાને જાળવવી જોઈએ એવી અપીલ છે. એ હાટું થઈ અને ખાસ અમે આ રેલીનું આયોજન કર્યું છે. તો અમારી કોલેજ દ્વારા આજે રેલી દ્વારા જે આક્રોશ કરીને દેખાડવામાં આવે છે, તો હરેક કોલેજ, હરેક સંસ્થા દીકરીઓની જ્યાં સુરક્ષા જાળવવાના પ્રયાસ કરતી હોય એ હરેક જગ્યાએ હરેક સંસ્થાએ આ રીતની રેલીઓ કાઢી અને વિરોધ કરી અને આ લોકોને સજા અપાવડાવવી જોઈએ એવી અપીલ છે.